આગામી દિવસોમાં આવનારી મહારાજા મૂવીને લઈ ફિલ્માંકન સામે કેશોદમાં પોલીસ ફરિયાદ નોંધાઈ છે. વૈષ્ણવ સમાજ તેમજ સર્વે સનાતની હિન્દુ દ્વારા ફિલ્મ સામે વિરોધ નોંધાવવામાં આવ્યો છે. હાલના સમયમાં હિન્દુ સનાતન ધર્મ પર અને ભારતીય સંસ્કૃતિની ગરિમા પર વિધર્મીઓ દ્વારા કુઠારાઘાત થઈ રહ્યા છે. વિધર્મીઓ દ્વારા મહારાજા જેવી ફાલતુ ફિલ્મ પ્રકાશિત કરી સમસ્ત હિન્દુ સનાતન ધર્મીઓની લાગણી દુભાવવાનો અનધિકૃત પ્રયત્ન થઈ રહ્યો હોવાની વાત કેશોદમાં કરવામાં આવી હતી. વૈષ્ણવ સમાજ દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. આવનારી ફિલ્મ મહારાજા મૂવીને લઈ ફિલ્માંકન સામે કેશોદમાં પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે.
આજે ભારતની અંદર આપણે બધા જાણીએ છીએ કે મહારાજા મૂવી જે રિલીઝ થવાની છે, ખરેખર વિધર્મીઓ દ્વારા એક ભારતીય સંસ્કૃતિને ઠેસ પહોંચે એવું એક કાર્ય થઈ રહ્યું છે. અને આ બનાવ સન ઓગણીસો બાસઠ અઢારસો બાસઠની અંદર લાઇબલ કેસ જે બોમ્બેમાં થયો હતો, ત્યારે ન્યાયાધીશ અંગ્રેજ હતા, વકીલો અંગ્રેજ હતા, એમનું જ એક ષડયંત્ર હતું અને હિન્દુ ધર્મ ઉપર એક એવો આઘાત કરવામાં, પ્રહાર કરવામાં આવ્યો હતો. એને લઈ અને આજે સ્વતંત્ર ભારતની અંદર, હિન્દુ રાષ્ટ્રની અંદર ભારતીય સંસ્કૃતિને આવું ઠેસ પહોંચે એવું કાર્ય કે એ પુસ્તક લખવામાં આવ્યું મહારાજા, એની અંદર પણ હિન્દુ સંસ્કૃતિને અને વૈષ્ણવ સંપ્રદાયને નીચો બતાવવામાં આવ્યો. અને આગળ એવી જ એના માટે એક વિધર્મીઓ દ્વારા એક મૂવી પ્રચારિત પ્રકાશિત કરવામાં આવી રહી છે. તો આ મૂવી કોઈ પણ સંજોગે પ્રકાશિત ન થાય એવી ભારતભરમાંથી બધાની માંગણીઓ છે. એ જ અનુસંધાને આજે કેશોદની સમસ્ત હિન્દુ સમાજ અને વૈષ્ણવ સમાજ સંપ્રદાયના બધા લોકો ભેગા થઈ અને પોલીસ સ્ટેશને એફઆઈઆર લખાવવા માટે આવેલા છીએ અને આ મૂવી કોઈ પણ સંજોગોમાં પ્રકાશિત ન થવી જોઈએ એવી અમારી બધા લોકોની માંગ છે.
Aniruddhsinh Babariya, S twenty four news, Keshod.